સમાચાર અમદાવાદથી કે જ્યાં સાઉથ બોપલ વિસ્તારમાં સોસાયટીમાં ચોરી બાદ આક્રોશ જોવા મળી રહ્યો છે. ઓર્ચિડ એલિગન્સ નામની સોસાયટીમાં ચોરી બાદ આક્રોશ. સોસાયટીના મેનેજમેન્ટની સામે સ્થાનિકોએ મોરચો માંડ્યો છે. સોસાયટીનું મેનેજમેન્ટની નક્કર કામગીરી ન હોવાનો પણ આરોપ છે. સોસાયટીમાં સીસીટીવી છે પણ ચાલતા નથી તેવું સ્થાનિકોએ કહ્યું છે. રજૂઆત બાદ પણ સોસાયટીનું મેનેજમેન્ટ કામ ન કરતું હોવાનો આરોપ. ચોરી બાદ પણ મેનેજમેન્ટના લોકો ફોન ન ઉપાડતા હોવાનો આરોપ રહીશોનો છે. ચોરીની ઘટના બાદ પણ કોઈ બદલાવ ન થતા સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. ચેરમેન તરફથી કોઈ યોગ્ય જવાબ ન મળતો હોવાનો પણ આરોપ છે.
સોસાયટીમાં ચોરીનો બનાવ બન્યો છે અને એ બનાવની અંદર એવું છે કે સિક્યુરિટી તરફથી લેપ્સ થયા છે. સો અમે ચેરમેન સાહેબને લોકોને મળવા માગતા હતા કે ભાઈ, તમે આવો અને સોલ્યુશન લાવીએ આ પ્રોબ્લેમનું, કે આવું ફ્યુચરમાં ના થાય. જેમ કે ઇમ્પ્રુવમેન્ટ કરવું હોય કે સીસીટીવી લગાવો, સિક્યુરિટીને કહેવું પડે કે તમે તમારું કામ કરો. I guess કોઈને રિસ્પોન્સ મળતો નથી.
મારી 2થી 2.5 લાખ રૂપિયાની ચોરી થઈ. ચોરી થઈ એના કરતાં વધારે એ છે કે ભાઈ, બાળકો બે સૂતા હતા રૂમમાં. હવે કદાચ એ લોકો જાગી ગયા હોત અને એને જાગતા જોઈને ચોરોએ કંઈ ઇન્સિડન્ટ કર્યો હોત, એ બહુ મોટી ગંભીર ગંભીર બની ગયું હોત. એટલે અમે સિક્યુરિટીને જઈને કે વાત કરી કે તમે ચેક કરો કે અંદર સિક્યુરિટી આમાં કેમેરામાં, તો સિક્યુરિટીનું એવું કહેવું છે કે છેલ્લા 10 વર્ષથી કેમેરાને કે અપડેટ નથી કરવામાં આવેલું, કોઈ શું આવતું નથી કેમેરામાં.
કેમેરાઝ તો સીસીટીવી કેમેરાઝ જ્યારે અમે આજે બપોરે બધું ઓપન કર્યું ત્યારે અંદર ખબર પડે છે કે કેમેરાઝ ઓલમોસ્ટ જ્યારે લાગ્યા સોસાયટી પોઝેશનમાં ત્યારે લાગ્યા છે, એના પછી એને અપગ્રેડ કરવામાં આવ્યું નથી. આ ટેકનોલોજીના જ્યાં કન્ડિશન છે અત્યારે, જ્યાં ટેકનોલોજી આટલી હાઈ છે, ત્યાં એક ફેસ બી નથી ઓળખી શકતા અમે લોકો સીસીટીવીમાં. આમાં ક્યાંથી ઓલો ચોર પકડાશે કે ક્યાંથી કોઈ એવો ઇન્સિડન્સ અગર સોસાયટીમાં બની ગયો તો એની રિસ્પોન્સિબિલિટી લેનાર કોણ?